ભરૂચ સબજેલની બાજુમાં બોડાનું શાળા અને રમતગમતનું મેદાન આવેલ છે. આ મેદાન બોડા અંતર્ગત નગર યોજના ત્રણ અંતિમ ખંડ ચોરાણું પંચાણુંથી આવ્યું છે. આ મેદાનની માલિકી વિવાદાસ્પદ છે અને આ અંગેની એક અરજી હાઈકોર્ટના ફ્લોર ઉપર છે. આ જમીન પરથી અહીંના સ્થાનિકોની અવરજવર માટેનો રસ્તો પણ આવેલો છે. આ વિવાદાસ્પદ જગ્યા પર પુનઃ એકવાર જેલ પ્રશાસન દ્વારા જેસીબી અને પોલીસ બંદોબસ્ત સાથે દિવાલ બનાવવાનું કામ કરવામાં આવતા સ્થાનિકોએ તેનો વિરોધ કરી કામ અટકાવવાની માંગ કરી. ત્યારબાદ સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રજૂઆત કરી હતી કે આ મેદાનની અરજી હાઈકોર્ટમાં ફ્લોર ઉપર હોય આ કાર્યવાહી કોર્ટની અવમાનના ગણી શકાય. એ જેલ પ્રશાસન દ્વારા બનાવાઈ રહેલ દિવાલનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવાની માંગ કરી હતી. જો કામગીરી બંધ કરવામાં નહીં આવે તો રમતગમતના સાધનો સળગાવી દઈ ધરણા યોજી આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે અભ્યાસ કરી યોગ્ય નિર્ણય કરવાની હૈયાધારણા સ્થાનિકોને આપવામાં આવી હતી.
प्रॉब्लम नहीं है, पर जो हमारा रास्ता है वो हमको चाहिए। रात को हम लोग अकेले भीड़ भाड़ में से जाने का रास्ता हमारा नहीं है। आज हमको हमारा रास्ता आप दे दीजिए, फिर आपको जो भी दीवार बनाना यहाँ बना सकते हैं, पर हमको हमारा हक और हमारा रास्ता हमको दे दीजिए बस, और हमको कुछ नहीं चाहिए यहाँ पे।
અને સબજેલમાંથી જે દિવાલ બની રહેલી છે તે દિવાલનું કામ ચાલુ થઈ ગયેલું છે. અત્યારે અમને દિવાલમાં દિવાલ બને એનો કોઈ ઓપ્શન નથી. અત્યારે અમને રસ્તો જોવે, રસ્તો બને, અમને કોઈ પ્રોબ્લેમ છે નથી. અમને રસ્તા જોવે છે. અત્યારે અમારે ચાર ત્રણથી ચાર હજાર વસ્તી રહે છે એરિયાની અંદર. એ એરિયાની અંદર ટોટલી વસ્તીને આ રસ્તા માટે પ્રોબ્લેમ આવે છે. અમારા જે રસ્તા છે તે ખોલી આપે, અમને કોઈ વાંધો નથી. અમને રસ્તા જોવે છે.